નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો વિરોધ જોવા મળી રહ્યો છે. સુરતમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો વિરોધ જોવા મળી રહ્યો છે, જેમાં VNSGUના ગેટ બહાર જ આ વિરોધ કરવામાં આવ્યો, જેમાં S T કેટેગરીના વિદ્યાર્થીઓની ચાલુ વર્ષની મેનેજમેન્ટ કોટાની સ્કોલરશીપ બંધ કરવાના મામલે આ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, જેમાં એલએલબીના વિદ્યાર્થીઓના એડમિશનો બંધ કરાવવા મામલે પણ વિરોધ. વિદ્યાર્થી પરિષદે પરિપત્રની હોડી કરવાનો પ્રયાસ કરતા પોલીસે અટકાયત કરી છે. પોલીસ અને વિદ્યાર્થી પરિષદ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.